નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સમાચારમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે મગફળીની વાવણી કરતા ખેડૂતોએ શું ધ્યાન રાખવું જોઈએ અને આ વખતે પાક કેવો રહેશે મગફળીનો. તો ચલો દોસ્તો, શરૂ કરીએ વિડીયો. મગફળી વાવવાનો સમય આવી ગયો છે અને ખેડૂત ભાઈઓએ તેની તૈયારી પણ શરૂ કરી દીધી છે. આ વખતે ગત સિઝનની તુલનામાં વધુ ખેડૂતો મગફળીના પાક ઉપર વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આવી સ્થિતિમાં જાણો કે આ વખતે મગફળીનું વાવેતર કેવી રીતે થઈ શકે છે અને કૃષિ મંત્રાલયે મગફળીના પાકની સંભાવના અંગે શું માહિતી આપી છે તે પણ આપણે જાણશું આ વિડીયોમાં. દેશભરમાં મગફળીની વાવણી ચાલી રહી છે. ચાલુ સિઝનમાં દેશના જુદા જુદા રાજ્યોમાં મગફળીની વાવણી ગત વર્ષની તુલનામાં 63 હેક્ટર આગળ ચાલી રહી છે. વર્ષ 2020-21ના કૃષિ મંત્રાલયના તાજેતરના આંકડા મુજબ 5,95,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે, જ્યારે ગયા વર્ષે આ જ સુધીમાં માત્ર 5,31,000 હેક્ટરમાં વાવેતર થઈ શક્યું હતું. આમ જોવા જઈએ તો મગફળીનું ઉત્પાદન પણ દેશભરમાં વધી શકે છે. આ વર્ષે મગફળીની ઉપજ 10 મિલિયન ટનને પાર થઈ શકે છે, જેની અસર કૃષિ બજારોમાં ભાવ જોવા મળશે. 2020-21ના પાક માટે કૃષિ મંત્રાલયે જાહેર કરેલા ત્રીજા આગોતરા અંદાજ મુજબ મગફળીની ઉપજ 1 કરોડ 1 લાખ ટન સુધી પહોંચી શકે છે, જ્યારે પાછલા વર્ષે મગફળીની પાકની ઉપજ 99 લાખ ટનની નજીક હતી. નાણાકીય વર્ષ 2019-20માં ભારત સરકારે 711.4 મિલિયન યુએસની મગફળીની નિકાસ કરી છે. આનો અર્થ એ થયો કે આશરે ભારત 51 કરોડ રૂપિયાની મગફળી અન્ય દેશોને વેચી દીધી છે. મગફળીની ખેતી ભારતમાં વિપુલ પ્રમાણમાં થાય છે અને ખેડૂતો પણ તેમાં સારી આવક મેળવે છે. મગફળી જાયદ અને ખરીફ બંને સિઝનનો પાક છે. તમે બે વાર વાવણી કરીને સારી આવક મેળવી શકો છો. મગફળી ઉગાડવા માટે તમારે કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે, ચાલો આપણે જાણી લઈએ. રેતાળ લોમવાળી જમીનમાં મગફળીનો સારો પાક ઉગાડી શકાય છે. સૌથી અગત્યની બાબત એ છે કે તમે જે ખેતરમાં મગફળીનું વાવવાનું વિચારી રહ્યા છો તે ઓછામાં ઓછા એક મહિના સુધી નીંદણ મુક્ત રાખવી જોઈએ. મગફળીના પાક માટે પાણી ખૂબ જ મહત્વ છે. આવી પરિસ્થિતિએ ખૂબ જ ધ્યાન રાખવું કે સિંચાઈ અગત્યની બાબત છે. આ પાકને રેતાળુ, ગોરાડુ તેમજ મધ્યમ કાળી જમીનની વધુ માફક આવે છે. ભારે કાળી, ચીકણી અને ક્ષારવાળી જમીન માફક આવતી નથી. મગફળીમાં ડોડવાના સારા વિકાસ માટે હળથી ખેડ કરી પાકના જડિયા વીણી બે વખત કરબ અને સમર ચલાવીને જમીન ભરી ભરી અને સમતલ બનાવો.
વધુ ઊંડી ખેડની ભલામણ નથી. ચાંચની જમીન ઉપર પોલિથીન શીટ દ્વારા કવર કરી વાવેતર કરવાથી 20% વધારે ઉત્પાદન મેળવી શકાય છે.